રોજ કોઈ નો દે નહીં.
હે સુરેશ ભુવા, હે એક આયુનો આગેવાન છું, હે ગાંડાનું ધરમ છું. હે હે ભુવા, હે હે દેવ, એક ભાવ હોય તો હે. અને આજુ દાદો હે રાણપુરના પાદરમાંથી આ રમવા આવ્યો છું. હે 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 આજે એક આ ગાંડાનો ભાવ હોય તો ને આજ
આહા,
ઉદય મામા,
ગાંડાનું ધરમ રમવા આવ્યું છે.
જહો
હે હે દેવ,
એ ઉદય મામા,
મેલડી ઉપર વિશ્વાસ રાખે હે, અને જો તે ઘટવા દઉં તો તો હે આ આયુના આગેવાનને ખોટું પડે.
ઉદય મામા,
હે દેવ,
મામા
જહો બાપા,
હે હવ સેવકોને જાજી ખમાયું, હવને ખમા,
વે વે મોર વે ભલો મેલડી ભલો.
મારા ભેખને જાજી ખમાયું,
વાહ, ઈ હાસુ છે બાપ.
જો આપા
હે હવ ભુવાને જાજી ખમાયું.
એક બસો ને એકાવન રૂપિયા બહુચર નામ પર આપે.
હે એક ગાંડાનું ધરમ જો બોલીને બીજું ન બોલ હોય.
વાહ મળી.
હે હે જાજી ખમાયું હોય.
પણ કદાપી બાપ,
અમારે નીતાબેન નાગલપુર એ પણ પાંચસો ને એક રૂપિયા આપે, મેલડીને વધાવે છે. બીજા એકસો ને એક રૂપિયા મેલડીના નામ ઉપર આવે છે.
પણ કદાપી મારી રાણપુરના આજ મારી ખાંડાવાળી મેલડી ઓ બાપ.
એક બસો ને એકાવન રૂપિયા બહુચરમાના નામ ઉપર આવે છે. મારી માતા જાદુ આપે.
પણ મેલડી મેલડી છો ભાઈ.
ઉદય ઉદય મામા મોર મોર.
આનકર આગળ આગળ વે ઉદયમાં. બાકી ઈ માં ઈ બની જાય, એ માવતરે ઈ બની જાય, બાપો ઈ બની જાય, ઈ મારી મેલડી ઓ બાપ. અને તેથી મારા રાણપુરના ખાડાવાળી મેલડી તેથી આવીને એટલું બોલે કે જા બાપ, બોલે જા બાપ, બોલે જા બાપ, મળી દુઃખ પડે એક દી એની વીણાયું પડી ગઈ રી. સુજ મારા રાણપુરના એક દી ખાડાની દેવી રે. જોજે એક દી જદી ખમાયું કહું ખમાની મન બાદવી.
જેદી ખમા કહું ખમાની માલપા યજ્ઞ એ દેવી ખોટું પડવા દેવતો એ મારી નાચ કરી આજનો મારો વિહામો મારા પૂરના મારી ખડાવાળી મેલડી.
મારી એકની તલવાની હજી એ મારી રણપુરના મારી ખાનાની મારી એ મારી મેલડી મારી કુડા કડિયાની કાળી નાગની મારી મેલડી મેલડી.
ખાઈ જાવ ખાઈ જાવ ખાઈ જાવ. જગની મારી મેલડી બડા ખાવું મેલડી દેવી રી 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 રા રા રી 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 રી. મારી પુગળ ના ગાઠી એક દી મારી મેલડી તેલ ના એ દેવી મને તેલ ના તરસ કે હાલી આવે મારી મેલડી હાલી આવે હાલી આવે. બાપ આ તો મેલડી છે હો, આની સામે બાયું નો સડાવાય. બાકી બે હાથ જોડી વિશાલભાઈ રબારી, આની સામે જો બે હાથ જોડાવ ને એનો દીકરો થઈને જો માંગે ને માંગે એ આપી ન દઉં તો તો દુનિયાની માલપા હું મેલડી નો હોય બાપ. વાલા લાગ્યા
એ હા ભૂસાભાઈ, હા.
એ વાલા લાગ્યા એક દી તને નાનપુરના એ ખડા વાલા લાગ્યા લાગ્યા એ ઓ
એક રાણપુરના પાથરની મેલડી છું, ખાંડિયા લીમડા વાળી મેલડી છું. હે દેવ, એક માલના મંડાણની મેલડી છું. હે દેવ,
જો
મારું બોલેલું કદી ભોંયે પડે નહીં. હે દેવ, મેલડી જેવું ધર્મ છું. હે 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 હવ ને જાજે ખમાયું. હે દેવ, મારા ભેખને જાજે ખમાયું, મારા ભુવાને જાજે ખમાયું. હે દેવ,
હોમા
અને મેલડી જેવું ધર્મ છું બોલીને બીજું ન બોલવું હોય. અને જો ખમા ખોટું પડે ને તો દહીં આ મેલડીને હઈ કોઈ માને નહીં. હઈ હઈ કળિયુગની દેવી શું, કાળી નાગણી શું?
માં
હે દેવ, મારી સામે કોઈ મેટ માંડે, હે મારા સેવકો સામે કોઈ મેટ માંડે અને એ આંગળી સીધે જો પાસાનો હિસાબ કાળી નાગણી લઈને ન આવતો મેલડીને કોઈ માને નહીં દેવ. હે.
કદાચ બીજાના સાડા ત્રણ દી થાય, મહિનો થઈ જાય, બે મહિના થઈ જાય, કદાપી બહુ ગણો તો ત્રણ મહિના થઈ જાય, પણ આ મારી મેલડીનો એક જ વાત છે, કદાપી જો ભલામણા રાતે નાળિયેર માન અને જો હવારમાં તારા કામ કરી બતાવું નહીં ને, તેથી દુનિયાની માલપા હું દેવી મેલડી નો હોય બા. લાગે મારી પારકા ગામના એ હા મારા પ્રતાપ મામાની મોજ. હા
એ હા જયરાજ મામા, હા.
પારકા ગામના સીમાડે લઈ જાય, લઈ જાય. આ મારી મને ઊભો ભૂલીને રાશની મારી મેલડી એક દી મારી મેલડી.
મારી તને કોણ બનાવે? એ મારી તને કોણ સમજાવે? તને બનાવતા એ બનાવતા મારા વડવા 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 વિયા ગયા મારી દેવી. મારી એકદી હારા મારી એકદી હારા મારા એ ગાડે હવ હે પણ મારા ભાગલા ગાડાનો ધણી ભલે મારી રાણપુરના ખાડા વાળી દેવી મેલડી.
વાલા લાગ્યા એક દી તને એ મારી રણપુરની માલપા ખાંડીઓ લીમડો તને વાલો લાગ્યો લાગ્યો લાગ્યો.
પણ બાપ, આ ઈ મેલડી છે હો. કદાપી હુકાઈ ગયેલા લાકડા હોય ને મળે, કદાપી લાકડા હુકાઈ ગયેલા લાકડા હોય ને કદાપી મારી મેલડી ની સામે આવીને બેસી જાય ને એમ કે મળી પણ લાય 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 લાય, હું આજ મેલડી બોલું, લાય મેલડી બોલું, લાય. જગત માવતર બની જાય, મેલડી બની જાય, લાય. અને તેથી મારી મેલડી બોલે ઓ બાપ, લાય. પણ માડી જેને ડોક્ટરે એમ કહી દીધું છે કે જા જા દુનિયાની માલપા વિયો જા, આને બાળક નો થાય, નો થાય, નો થાય, થાય, નો થાય. હે બાપ, હે બાપ, આને બાળક નો થાય, નો થાય, નો થાય. તેથી મારી મેલડી એટલું બોલે બાપ, મારી ડોહલીની મેલડી બોલે હો.
ધરમ સુવાય દેવ બોલીને બીજું ન બોલું.
મા મા
ગાંડા, મેલડી તું બધે બેઠી છું અને એક ને એક જ હું મેલડી છું.
ઓ
હે, આ ખોળીએ કેતો હું મેલડી, આ ખોળીએ કેતો હું એક જ ને એક જ મેલડી. હે, પણ હે દેવ, મારી ઉપર વિશ્વાસ રાખે, મારા થઈને રે.
મા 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 હા.
હવે કદાચ નહીં કમો તે મર્યા હોય તો ઊભા ન કરું તો તું મેલડી જાય. એની અંદર ત્રણ કણ થાય. હે, ઓય બુઆની અંદર એક જ કણ થાય. એ મેલડી જેવું ધરમ જોય, બોલી બીજું ન બોલવું હોય.
અને તેથી મારી મેલડી બોલે બાપ, મઢ હોય ને કદાપી ન્યા દાણાની જરૂર છે, પણ મારો ભૂવો ખાલી સીમાડે બેઠો હોય ને, ભરતભાઈ, પ્રતાપ મામા, જયરાજ મામા, સીમાડે માણા બેઠો હોય ને ખાલી સીમાડે, સુરજ ભુવા કદાપી સીમાડે બેઠો હોય ને ત્યાં કદાપી તેથી એમ કે ભલા માણા હું મેલડી બોલું છું.
અને ઘણા એમ કે કે દીકરા હું દઉં હું નહીં, એ હું દઉં હું નહીં, આ તારી મેલડી દે તો કદાચ ઈ આપે હો. આપણે તો કાળા માથાના માનવી આના બાના લઈને બેઠા છે ભાઈ, અને આપે હો. પણ મારી મારા ડોક્ટરે ના પાડી કે હવે તારા ડોક્ટરે ના પાડી ને, પણ હું મેલડી એમ કહું છું કે તારો ડોક્ટર ના પાડે, પણ હું મેલડી હા પાડું છું. જાબા દાદા કદાપી લોઠાની માથે જો મેખ નો મારું, એ લોઠાની માથે જો મેખ નો મારું, અને કદાપી આજથી દિવસ ગણવા માંડી જા, નવ મહિના ને તેર દિવસ તો બધાય કે છે, પણ નવ મહિનાની માલપા પચીસ દિવસ બાકી હોય ને ભગવાનભાઈ, અને મારી મેલડી કે કદાપી નવ મહિના દિવસ પાંચ દિવસ કે પચીસ દિવસ બાકી હોય, અને ભલા મણા જો નિશાન હોતા જો દીકરા નો દઉં ને તો તો દુનિયાની માલિપા હું મેલડી નો હોય બા. અમારે લાલકુભાઈ ખાચર અને અમારા ઉદયભાઈ ખાચર એક હજાર ને એક રૂપિયો હો ભાઈ. પણ કવિ કહે છે ને ભાઈ કે મારી કા તો ખાચર ને કા ખુમાણ, માં કા ખાચર કા ખુમાણ, અને કા તો મારી વાળા કરે તને વિનતી હો બાપ. અને એક રાતની મારી પાસે મારા હોમલા બાપુ ખાચર ને ચોટીલાની મારી પાસે મારી ચામુંડાએ કીધું તું હો બાપ, એક રાતની માલિપા કદાપી જો ચોટીલાની ધરતીની માથે ધરતીની એ મારા મોદળિયા ડુંગરની માથે કાં તો મારા ખાચરનું માવતર મારી ચામુંડા એટલું કે કે એક રાતની માલિપા મારા હોમલા બાપુ ખાચર ને કે કદાપી સોવીસી નો કરાવું ને તો તો હું ચોટીલાની ચામુંડા નો હોય બા, ચામુંડા નો હોય બા.
એ આ પૂજાભાઈ, આ એ આ જેમ તેજણને ટપોરા કરાઈ લઈ એમ મારી કુડા એ કડિયાની કાળી નાગણી મારી મેલડી મેલડી જેવી લે ટપોરા કરાઈ લાય.